હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો કેનેડા તરફથી બે મોટી જે અપડેટ આવી છે કે એલએમઆઈએમાં જે લો વેજ એલએમઆઈએ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે એ બધી જગ્યાએ નહીં પણ ટ્વેન્ટી ફોર એરિયા જે છે, બરાબર, એના માટે જ આ લાગુ પડશે. એ લોકો એલએમઆઈએની પ્રોસેસ નહીં કરે. એટલે કે જો તમે વર્ક વિઝા મૂકવા માગો છો કેનેડામાં, તો લો વેજ એલએમઆઈએ ઉપર મૂકવા માગો છો તો તમારા વિઝા અપ્રૂવ નહીં થાય. જે ટ્વેન્ટી ફોર એરિયા જે છે, બરાબર, એની જ હું વાત કરું છું, એની અંદર નહીં થાય. અને સેકન્ડ જે અપડેટ છે કે અલ્બર્ટાના જે પીએનપી પ્રોગ્રામમાં જે ત્રણ ચેન્જીસ કરવામાં આવ્યા છે કે જે ફેમિલી કનેક્શન અને ઇન ડિમાન્ડ ઓક્યુપેશનવાળાને જે છે તે બંધ કરવામાં આવ્યું છે. અને જો તમારા કોઈ ફેમિલી મેમ્બર રહે છે અથવા કોઈ હેલ્થ કેરમાં છે, બરાબર, ફોર એક્ઝામ્પલ, તો એમને પહેલાં પ્રાયોરિટી મળતી હતી એ બંધ કરવામાં આવ્યું છે. જે પહેલાં પ્રાયોરિટી મળતી હતી એ એ લોકો હવે નહીં આપે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે તમને ડિટેલમાં માહિતી મળી રહે અને વિડીયો સમજીને જોજો, કારણ કે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય, બરાબર. તો ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલી વાત કે લો વેજ એલએમઆઈએ બંધ કરવામાં આવ્યો છે, એમાં બંધ કયા એરિયામાં? તો જે એરિયામાં છ ટકાથી વધારે અનએમ્પ્લોયમેન્ટ રેટ છે, જે એરિયામાં છ ટકાથી વધારે અનએમ્પ્લોયમેન્ટ રેટ છે તે એરિયામાં લો વેજ એલએમઆઈએ પ્રોસેસ નહીં થાય. આ ડેટ જે છે એ એપ્રિલ ચારથી જુલાઈ દસ બે હજાર પચીસ, બરાબર, ત્યાં સુધી આપેલી છે કે એપ્રિલ ચાર ચારથી જુલાઈ દસ બે હજાર પચીસની એ લોકોએ લિસ્ટ આપવામાં આવ્યું છે કે કયા કયા એરિયામાં કયા રીઝનમાં લો વેજ એલએમઆઈએ પ્રોસેસ નહીં થાય. એટલે જે લિસ્ટ જે છે કે જે ચોવીસ એરિયા જે છે એ તમે ઓફિશિયલ વેબસાઇટમાં બી તમે જોશો તો તમને આખા આખું લિસ્ટ મળી રહેશે કે કયા કયા એરિયામાં લો વેજ એલએમઆઈએ બંધ કરવામાં આવ્યો છે. અને આ કંઈ પરમેનન્ટ પ્રોસેસ નથી, એટલે અમુક પર્ટિક્યુલર ટાઈમ સુધી જ છે, અમુક પર્ટિક્યુલર એરિયામાં જ બંધ કરવામાં આવ્યું છે. એરિયા આમાં જેમાં છ ટકાથી વધારે અનએમ્પ્લોયમેન્ટ છે તે લિસ્ટમાં નાખવામાં આવે છે, બરાબર. અને જેમાં છ ટકાથી ઓછો રેટ થઈ જાય તો એ લિસ્ટમાંથી બહાર કાઢી દેવામાં આવે. એટલે એ લોકો એવું લિસ્ટ બનાવ્યું છે કે જે એરિયા છ ટકાથી વધારે આવે અનએમ્પ્લોયમેન્ટ એ લોકો એ લિસ્ટમાં એડ કરે અને જેમાં ઓછું થાય એને કાઢી દેવામાં આવે છે, બરાબર. તો આ જે છે એ ટ્વેન્ટી ફોર એરિયામાં જ છે, લો વેજ એલએમઆઈએની પ્રોસેસ નહીં થાય. આ પરમેનન્ટ નથી, દસ જુલાઈ બે હજાર પચીસ સુધી છે.
આ જે લિસ્ટ છે એ રિવાઇઝ થતું રહેશે, બરાબર? તો એ તમારે દર વખતે જોવું પડશે, રિવાઇઝ થતું રહેશે, ચેન્જ થતું રહેશે. એટલે કોઈ એવું ના વિચારતા કે સાવ બંધ થઈ ગયું, એવું નથી. મેં જે કારણ કીધું, જે પ્રોસેસ કીધી, જે ડિટેલ કીધી, એને ખાસ ધ્યાન રાખજો. સેકન્ડ નંબરનું જે છે અપડેટ, એ અલ્બર્ટા પીએનપી પ્રોગ્રામમાં જે ત્રણ મોટી ચેન્જીસ કરવામાં આવી છે, એમાં જે ફર્સ્ટ ચેન્જીસ છે એ જે એપ્લિકેશન એપ્રિલ ફર્સ્ટ બે હજાર પચીસ પછી કરવામાં આવશે તેમાં પીટીઈ કોર, જો તમે લેંગ્વેજ ટેસ્ટ આપી શકો છો, પીટીઈ કોર તમે આપી હશે તો પણ તમારે ચાલશે. આઈએલટીએસ જે છે એવી જ રીતે પીટીઈ કોર પણ આપી શકો છો, બરાબર? એ તો પીટીઈ કોરવાળા સ્ટુડન્ટ માટે, જે લોકોએ પીટીઈ કોર આપી છે એની માટે સારા સમાચાર છે. સેકન્ડ નંબરનું જે અપડેટ છે કે ફી વધારો, તો ગવર્મેન્ટે જે અલ્બર્ટા જે છે પહેલાં એટ એટ હંડ્રેડ ફોર્ટી એટલે આઠસો ને ચાલીસ ડોલર હતી, પણ હવે પંદરસો ડોલર કરવામાં આવી છે. આ પણ ફર્સ્ટ એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો કયા કયા પ્રોગ્રામમાં લાગુ થશે? તો Alberta Opportunity Stream, Alberta Express Entry Stream, Rural Renewal Stream અને ટુરિઝમ એન્ડ હોસ્પિટાલિટી સ્ટ્રીમ, આની ફી વધારે કરવામાં આવી છે, ફીનો વધારો કરવામાં આવ્યો છે. અને થર્ડ જે છે કે પહેલાં ફેમિલી કનેક્શન અને ઇન ડિમાન્ડ ઓક્યુપેશન જે છે એને પહેલાં પહેલાં પ્રાયોરિટી આપવામાં આવતી હતી, બરાબર? કે કોઈના સગાવાલા અહીંયા અલ્બર્ટામાં પીઆર છે કે સિટીઝન છે અને એના ભાઈ કે બેન જો પીઆરની ફાઇલ મૂકે તો એને પહેલાં પ્રેફરન્સ આપવામાં આવતો હતો. એ હવે માર્ચ સત્તર બે હજાર પચીસથી બંધ કરવામાં આવ્યું છે. એ જો તમારા કોઈ ફેમિલી મેમ્બર પીઆર કે સિટીઝન છે કે તમે ઇન ડિમાન્ડ કોર્સમાં છો, પહેલાં જે હેલ્થ કેર, નર્સ એ બધાને પહેલાં પ્રાયોરિટી આપવામાં આવતી હતી, બરાબર? તો એ એ ફાઇલ પ્રાયોરિટીમાં પ્રોસેસ થતી હતી, એ હવે નહીં થાય. પોઈન્ટ તો મળશે જ, ખાસ ધ્યાન રાખજો. કોઈ એવું ના વિચારતા કે ભાઈ પોઈન્ટ નહીં મળે, બંધ થઈ ગયું, એવું નથી. ખાલી પ્રાયોરિટી પહેલાં મળતી હતી એ હવે નહીં મળે. પોઈન્ટ તો જે થતા હશે, રિલેટિવ કે સિટીઝનના જે પોઈન્ટ મળતા હતા એ પોઈન્ટ તો મળશે જ, પણ પ્રાયોરિટીની પ્રોસેસ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.